અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરજો.
હા, હેલો મિત્રો, ઇન્ડિયન કિસાન બ્લોગમાં આપનું સ્વાગત છે. મારા પશુપાલન તો દોસ્તો જુઓ, અમારે ગામડામાં સ્વિમિંગ પુલ કેવો હોય છે. તો અમારા મિતોભાઈ સ્વિમિંગ પુલમાં મોજ કરી રહ્યા છે. હું જોવા કે આટલો બધો હાય કર. હેલો દોસ્તો, કે
હેલો દોસ્તો,
અમારી ચેનલને લાઈક શેર.
અમારે આટલી બધી મહેનત કરીએ છીએ વિડીયો બનાવવામાં.
હા, સ્વિમિંગ પુલમાં મોજ મસ્તી કરી રહ્યો છું હું.
સ્વિમિંગ પુલમાં સ્નાન કરીશું.
દોસ્તો, અમારા મિતોભાઈ સ્વિમિંગ પુલમાં મોજ મસ્તી કરી રહ્યા છીએ. હલો, ઇન્ડિયન કિસાન બ્લોગમાં આપનું સ્વાગત છે. પશુપાલક મિત્રોને મારા જય સીતારામ. દોસ્તો, તો આજે આપણે વિડીયો લાવ્યા છીએ ભેંસોને ખોણ વિશે થોડી માહિતી આપશું અને રોજિંદા જીવનનો જે મારે પ્રોગ્રામ ચાલતા હોય છે એને હું તમને બતાવું છું. દોસ્તો, તો ઘાસનું થોડું આજે પાણી વાળ્યું છે, તો મારે નિયમિત જે રોજનું કામ હોય છે હું આજે તમને મારા બ્લોગમાં બતાવું છું. તો મિત્રો, મારા પશુપાલક મિત્રોને મારે ખાસ નમ્ર વિનંતી કે દોસ્તો, મને મારી ચેનલ લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ જરૂર કરો. આજે હું અમારી ભેંસોને ખોણમાં શું શું આપીએ તમને બતાવું છું. તો દોસ્તો જુઓ, તે મકાઈ ભેળું કહેવાય અને ગવાનું ઉછેલ. તમારી બાજુ તમે શું કહેતા હોય અમને ખબર નહીં, પણ અમે તો ગવાનું ઉછેલ કહીએ છીએ. તો અમે મકાઈ ભેળો અને ગવાનું ઉછેલ બંને ભેગું કરી અને ભેંસોને હાલ મૂકશું. તો તમે જુઓ, હું બતાવું છું. પહેલાં જે મોબાઈલ આ બાજુ નજીક લાવ્યો થોડો, આમ બતાવ્યો. તો મિત્રો, અમે આ રીતે ખોણ બનાવીએ છીએ. તમે તમારી બાજુ ખોણમાં શું શું નાખો છો? અમે તો મકાઈનો ભરડો અને ગવાનું જે ઉછેલ કહેવાય એ બંને ભેગું કરી અને ભેંસોને મૂકીએ છીએ. તો દોસ્તો જુઓ, અમે અમે આ રીતે ખોણ આ એક ભેંસ માટે કે જે ગાય માટે બંને અમે બંનેને સરખું જ આપીએ છીએ. આ બીજી માટે છે. તમે આ રીતે ખોણ બનાવીએ છીએ. તો મિત્રો તમે જુઓ, અમારું ભેંસોની સેવા ચાકરી આ રીતે થઈ રહી છે. અમે આ રીતે ખોણ આપીએ છીએ મિત્રો. એ ગાય ને એક ભેંસ દોવા દે છે, તો અમે ત્રણને જ ખોણ આપીએ છીએ હાલ.